જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે સવારના દસ. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ આરતી, જય માતાજી.
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ ડિમ્પલ,
હવે હવાર પડી દસ વાગે. ગુડ મોર્નિંગ.
જય માતાજી. તે અવાજ પડે ને અમારે તો હાલ પડી હવા. જય માતાજી મમ્મી, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ.
જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ
સુપ્રભાત સૌ મિત્રોને, જય રામાપીર.
જય રામાપીર. આસુબીજી
અને આજે રામાધણીની બીજ હોય, એ રામાધણી રણુજાવાળા સૌનું સારું રાખે અને બધાનો ધાર્યા કોમ સપનો પૂરો કરે.
ક્યા હુઆ ક્યા હુઆ? હું થયું? જય માતાજી આદુ. અરે જય માતાજી. શું થયું આરોને? હા ઓય, આજે તમને નાસ્તો આપે તો વઘારેલી રોટલી તમે ખાધી હતી? હા હમ તો આદુ હમણાં કોક કહેતી હતી, કહેતી હતી કે આદુ જાડું થવાનું એવું કહેતી હતી આદુ. તો તો બધા મિત્રોની જય માતાજી. हमारा व्लॉग में आपका सभी का स्वागत है। और ખાને में તો સાડા બાર વાગી ગયા છે અને થાળ ધરાવી દીધો છે, જોઈ લો. ને રસોઈ પણ તૈયાર છે અને મમ્મી એમના માટે રોટલો બનાવે છે. એકલો બાજરીનો મકઈ બે ભેગું, મકઈ બે ભેગું બનાવે ને.
મકાઈ બે ભેગું
મમ્મી હવે ઘઉં ખાવાનું બંધ કરે એવું કોઈ. પપ્પા આવી ગયા ટીવી જો. પપ્પા ખાવા હેડો. જય માતાજી. હો લે હેડો લેડો, આ ડબ્બો કાઢે બેટજો. હું જોઈ લો, મિત્તલે ટામેટાનો સૂપ બનાવ્યો. આ તો જો ચાકજે તો જેવો કેવો મસ્ત ને. હારો એટલે થોડું રાખજે. આજે હું ટેસ્ટ કરું. અત્યારે ખાવાનું
તો ખાવાનું હતા
ગરમ ગરમ ભાવ ને સર મસ્ત ને. હારો આ ટોમેટા સૂપ લેતા પીવો હોય તો.
આપણે બનાવી મેલવા જેમ બાટલો ખબર તૂટી જાય.
આ તો સૂપ, પેલું તો આપણે સોસ બનાવ્યો હતું.
સોસ બનાવ્યો.
આ તો ગરમ ગરમ પી જવું પડે. પાછા આવ્યા કોક અને માસી આવી ગયા. માસી શું લઈને આવ્યો?
ઉખડી.
ઉખડી, રમાપીરની ઉખડી લઈને આવ્યો.
ઓ આ બીજ હતી તે
આજે બીજ છે. ઓ જય રામાપીર.
તેરો.
આજે બીજ છે તો જોઈ લો, માછી પાછી ઉખડી બનાવી. અને આજે આપણે તો હોજી બનાવવાની નહીં મમ્મી?
હજી આ ડિમ્પલ ના પેલી બાધા.
અરે વાહ, મારા માટે કુબીનું શાક છે.
હાય હાય, આજે આરવ પણ ખુશ, જોઈ લો. હેન્ડ વોશ કરો બેટા, જો પેલા.
કાલે હું ખુશ હતી.
આજ કા
ઓકે.
કાલે હું ખુશ હતી.
મેં કીધું તો કે મારા એનું જ શાક.
કુબી શાક તો બધાને ભાવ બકા, એવું ના જો આરવની ભાવ ને સુખડી રામાપીરની સૂપ મિત્ર કાકીએ બનાવી.
સૂપ કોણ લાવ્યું મમ્મી?
લો પપ્પા ઉખડી માસી બનાવી આજ.
રોમા એ હજી કરવા કહેતી, મેં કીધું અમારે ડિમ્પલ ના બાધા તે કરવાની તે કીધું કે બોલા તાર કર.
ઓહો, તો આજે તો રામાપીરની મોટા બીજ, મોટી બીજ ને પપ્પા?
હમ.
આપા prajapati મય
મય બીજ કહેવાય, મય બીજ.
મય બીજ કુંભારાનો આપણે પ્રજાપતિઓનો અણુ જો
બીજ આપા પ્રજા prajapati.
prajapati રબારી સમાજમાં આ બહુ બરોબર છે.
પાટલાનો. એમ નહીં, આજે ઈટવાળાનો અણુ જો.
પાટલાય બંધ, બધું બંધ.
પાટલાય બંધ, માટી કોમ બંધ પ્રજાપતિઓનો.
હમ સારું ત્યારે ચલો હવે ખાધો સોસ? મસ્ત ગરમ હતું ટોસ. એમ નહીં ખાવાનું તું એકલો ટોસ ખોઈ આમ ચમચીથી.
પીધો નહીં હારો.
એ તો ગરમ ગરમ ભાવ મસ્ત.
આ ડિમ્પલનો મોની હતી ને એના બાપાના છોકરા.
હા, જો આજે Ramapirni Bijni Shukhdi તો સુખડી બનાવવાની છે. સુખડી અને મોનતા પૂરી થઈ જશે ડિમ્પલ. જય રામાપીર.
રસી અમે પહેલા તો પાણી જોતું
સુખડી રેડી.
કોરેથી લઈ લેતી.
દૂધ રેડું તું કે ઢીલું તર?
વેરી.
હે
ચાલુ કરો ગેસ પર.
શીખવી કડક નહીં થઈ જાય.
નહીં શક્યું ને.
જેવી બને એવી કરી.
સારી છે.
હમ ગરમમાં ચડી જાય. નેચર મૂકવી, નેચર બેવું નેચર ઉપર ઉપર
હમ ના હા
નાખી દેતા હે.
રેડી રામાપીરની ઉખડી. ચોહરો પાડવાનો ખાલી બાકી પ્રસાદ રૂપે.
બસ આ બધી.
વાટકી તો મમ્મી દબાવ, વાટકી દબાવવા જોશે.
હે આ રહી.
લાવજો આ લેજો સારી તો.
ને ત્યારે લઉં હું.
વધુ ને લે.
હા, કાતરી
લે, હવે જાવરીનું ખેર બધું નાખી દેવાનું.
તો તમે
પેલું કરજે, વાટકી દે તો પેલી થઈ જવાનું.
Salon at rupees seven hundred and S I P at just rupees one hundred.
જલ્દી કાકા હાલો.
બરોબર.
આરવ ના હાલો, આરવ ના.
એ બુડે બુડે જવા દે, જવા દે. એ બુડે કે તાપી તો કરવા દે.
જય રમાપી. હવે ખાઈએ તાણા ખબર છે બની. મમ્મી ચોકલેટ ચોકલેટ નહીં બનાવી મમ્મી. ફોલો પાડ દે બાપાને એમને. બસ હાલ દે બા, દાદા બા ના લે રે, હાલ છે બા. જય રામાપીર.
રવા દે તું એ રાય.
બીજની આરતી થઈ ગઈ અને જમી લઈએ. ખાલી ખાલી કરો લે.
ના ના,
ગરમ લાગ્યું.
લઈ જાઓ તા.
આરતી કે મારે દૂધ પીવું.
તો લઈ જાઓ તાન દવાખાનું એનું બાપા, પેટમાં દુખાતું છે એનું. જમી લઈએ મિત્રો. લાવજો ઉખડી, શાક આવા દો આરતી હેડો. જો આજે તો અમારી સાથે અમારા અધ્યાય વોકિંગમાં આ દુ ઠંડી એને ઠરી જશે હો.
યાદ હો.
બોલો આરતી.
ચપ્પલ નહીં પહેરે, હું તો ફોન કરું જાઉં.
હવે કને ફોન કરે?
હા, એમાં તો સમાપ્ત થઈ જશે કે થઈ જ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? નવ વાગ્યા છે, ઠંડીનો ચમકારો આવી ગયો આરતી. આજ તો આજ કે ઠંડી જઈ પાછી આવી જાય, અમુક વાર જતી રહે, અમુક વાર પાછી આવી જાય. તમારો આભાર મિત્રો, તમે બધા વિડીયો જોવો છો, તમારી બધી ફરમાઈશ અમે પૂરી કરીએ છીએ જેમ જેમ યોગ્ય લાગે એમ.
હલો,
અને આરતીએ
જય રામ, હેપી મેરેજ એનિવર્સરી.
કાલના વિડીયોમાં સારું એવી મગની દાળની અને ડુંગળી શાકની જે રેસીપી બતાવી હતી તમને.
કે રાતે ઓભરી નહીં. ઓ તે બપોરે ફોન કરો તો પણ પેલા ભાઈ લઈ જતા લખવા.
અને આધ્યા જુઓ સાયકલ. હા તો મનાલજે ચલબા,
તમારે તમારે ફાવશે જ નહીં જો.
મને ના ફાવે, મને ના બગડી જાય, રાધે રાધે તૂટી જાય,
હા બે
ગરમી
તમને અત્યારે જ પગ
બરાબર બ્રેક ફેલ થઈ જાય.
એ તો મસ્ત
એ જો હું કહું બ્રેક ફેલ જ છે તારો, સાચું કહું
મોજા પડ્યા તા તે
નહીં જો હારે
તો હા, હમણાં હિસકાય તો ખરા મને.
નહીં
રેડ બગા હેડ બગા હેડ તા હું જોઉં.
ગો.
અને ચંપા કશું પહેર્યું નહીં આદુ, એ મોજા પહેર્યા નહીં.
હાય હાય
ચો મોજા પહેર્યા તે આમ પગ તો ઢોક્યા નહીં, જે ઠંડીથી જ આવે તા. આદુ આદુડી મોજા પહેરે જા.
હમ ત્યાં કોના લગન, કોઈનું લગન?
એક મસ્ત કોમેન્ટ આવી હતી
મસ્ત કોમેન્ટ.
કે તમે ચારે ચાર જણા ટીચરો,
<laughs> ચારે ચાર ટીચર હોય તો હું હું ચોય ઘેર હોય.
પ્રયાગભાઈ, અમિતભાઈ, તમે ચારે ચાર ટીચર હોય તો આરતી એ પછી અમારે તો બધું ખાવાનું કોણ બનાવે?
હમ તા
અમારે તો ભાઈ દૂર રહેતા હોય, હું આરતી કાં તો પ્રયાગભાઈ દૂર રહેતા હોય. પ્રયાગભાઈ ઘેરથી નોકરી હ, ડિમ્પલનો નોકરી અને મારા નોકરી.
ચારે ચાર ટીચર.
આરતી નોકરી આવત પણ એને ભર્યું તું કઈ જગ્યાએ?
હવે જે થયું એ થયું.
ચો ભર્યું તું? બનાસકાંઠા ભર્યું?
હા.
હા, મેરિટ હતું કેટલું હતું? બ્યાસી.
હમ
અને આરતીનીને ભર્યું બનાસકાંઠા. જો અમદાવાદ એ બાજુ ભર્યું હોત તો એ કોણ એટલે
મમ્મી મેં નોકરી કરવી.
પાટણ.
એસી અટકી હતું ને, ઇઠ્યોતેરે અટકી હતી કોણ. પણ પહેલાં એવું હતું પીટીસીમાં એક જ જગ્યાએ ભરાય, એટલે એને ભર્યું હતું બનાસકાંઠા, તો એને નંબર લાગ્યો નહીં. ત્યારનો વેઇટિંગમાં જ છે.
વેટિંગમાં જ છું. ટેટની પરીક્ષા આલી તો હજુ તો પાસ નહીં કરી કાજી, કારણ કે
હા, ચાર પાંચ ચાર પાંચ માર્ક્સ ચાર પાંચ માર્ક્સ માટે રહી જાય.
કારણ કે ટેટની એક્ઝામ પેપર એવું આવે ને, ભારે નહીં, ગોડું ગોડું આ ગોડું ગોડું આવે.
એટલે પેપર એવું આવો ભારે આવે, પણ ચાર પાંચ માર્ક્સ માટે તો રહી જ જાય, ચાર પાંચ માર્ક્સ માટે તો રહી જ જાય આરતી. એટલે હવે હજુ ચાર પાંચ વર્ષ તક હોય ને છેલ્લે, પછી પછી ચાલીસ વર્ષ પૂરો થાય પછી કશું તક નહીં મળે.
હા, ચાર પાંચ વરો કોઈ થાય વાંચવા નહીં કશું, હું નહીં કશું કરવાની હવે.
મેં ક્યાં કીધું
તું બધા
પણ આ તો એના એમ ના થવું જોઈએ કે મારે નોકરી ના આવી.
મન તો મજા પડી જાય.
એના જેટલું એના એમ જેટલું થાય એટલું કરવાની મહેનત.
મન તો.
મમ્મી જેટલી સ્કૂલમાં જશે એટલું મને મજા આવશે.
સારું મિત્રો, બસ આવા આવા વિડીયો જોતા રહેજો. આજનો વિડીયો ગમે હોય લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. આવજો પાછા અને જોતા રહેજો. જય માતાજી.